Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને બજારની અંદર ખૂબ સરસ મજાના ફળો આવે છે અને આવા સરસ મજાના ફળો જ્યારે બજારની અંદર જોઈએ ત્યારે આપણને ચોક્કસથી લેવાનું મન થાય, પણ લાવ્યા પછી જ્યારે ઘરે આને સુધારવાના હોય અથવા તો એમાંથી દાણા કાઢવાના હોય ત્યારે એક જ પ્રશ્ન થાય કે હવે આમાં કેટલી ઝંઝટ થશે, કેટલી બધી વાર લાગશે અને કેટલા સાધનોની જરૂર પડશે. પણ ના મિત્રો, આજે હું તમારી સાથે દાણા કાઢવાની અને રસ કાઢવાની એવી સરસ મજાની ટ્રીક શેર કરવાની છું કે જેમાં તમારે મિક્સચર, બ્લેન્ડર, કોઈ પણ પ્રકારના ઇલેક્ટ્રિક સાધનનો ઉપયોગ કરવાનો નથી અને ખૂબ જ સરળતાથી તમે સરસ મજાનો રસ અને દાણા કાઢી શકશો. હવે જુઓ, સફરજન જેવા ફળો તો આપણે સમારીને ખાતા હોઈએ, ખાસ કરીને મોસંબી કે સંતરા હોય તો એની આપણે છાલ કાઢવાની અને એમાંથી રસ કાઢવાનો હોય છે. એ જ રીતે સૌથી વધારે અઘરું કામ આપણને દાડમમાં લાગે છે. દાડમને ફોલવાના, દાણા કાઢવાના અને જો એનો રસ કાઢવાનો હોય તો એ સૌથી અઘરું કામ લાગે. તો આજે આપણે મોસંબી અને દાડમનો રસ એકદમ સરળતાથી કઈ રીતે નીકળે એ જોઈશું. સૌથી પહેલાં આપણે મોસંબીમાંથી રસ કાઢવાની રીત જોઈ લઈએ. અહીંયા મેં એકદમ સરસ મજાની મોસંબી લીધી છે અને ખાસ કરીને મોસંબી આપણે એકદમ પાતળી છાલ હોય એવી પસંદ કરવાની. આના અંદર ભરપૂર માત્રામાં રસ હોય છે. ઉપર ખરબચડી હોય અને ખૂબ જાડી છાલ હોય એના અંદર રસ ઓછો નીકળે છે. હવે મોસંબીનો જે ઉપરનો ભાગ છે એમાં કટ લગાવી દઈએ. જુઓ, આ રીતે આપણે કટ લગાવી દેવાનું છે. હવે આપણી પાસે ઘરની અંદર આ રીતની કાંટી તો હોય જ છે, નાની હોય અથવા તો મોટી હોય, કોઈ પણ કાંટી આપણે લઈ લેવાની અને કાંટીને આ રીતે આપણે મોસંબીમાં થોડી થોડી ખૂંચાડી લેવાની. જુઓ, આ રીતે કરતું જવાનું. મોટાભાગે બધા પાસે મિક્સર જ્યુસર તો હોય જ છે, પણ ઘણી વખત લાઇટ વહી ગઈ હોય અથવા તો મિક્સર કે જ્યુસર બગડી ગયું હોય ત્યારે પણ તમે આ ટ્રીકનો ઉપયોગ કરી શકો છો અને વળી એકદમ નેચરલ રીતે ખૂબ જ સરળતાથી તમે રસ કાઢીને તૈયાર કરી શકો છો. જેમ જેમ આમાંથી રસ નીકળતો જશે એમ કાંટી થોડી ઊંડી જતી જશે અને જે રીતે તમે અત્યારે અહીંયા મોસંબીમાંથી રસ કાઢતા જુઓ છો એ જ રીતે તમે સંતરામાંથી પણ કાઢી શકો છો. એમાં પણ તમારે ઉપરની સાઈડ કટ લગાવી દેવાનો અને આ રીતે કાંટીની મદદથી રસ કાઢવાનો છે. હવે તમે જોશો કે મોટા ભાગનો રસ છે એ અંદર નીકળી ગયો છે. તો અહીંયા રસ કાઢવા માટે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને એના ઉપર આ રીતે કોઈ ગરણીને સેટ કરીશું અને ત્યાર પછી આપણે જે રસ કાઢ્યો છે એને આપણે ગળણીમાં ટ્રાન્સફર કરીશું. જુઓ, એકસાથે ઘણો બધો રસ નીકળે છે. અહીંયા આ ટ્રીકથી તમે બિલકુલ સરળતાથી મોસંબીનો બધો જ રસ કાઢી શકો છો. આ રીતે હાથની મદદથી થોડું પ્રેસ કરીને જેટલો રસ હોય એટલો બધો જ આપણે કાઢી લેવાનો. હવે આપણે અંદર જોઈએ, અંદર માત્ર કૂચા જ વધ્યા છે, બિલકુલ રસ વધ્યો નથી. હવે ગળણીની અંદર જે છે પલ્પ એને આપણે ચમચીની મદદથી થોડું પ્રેસ કરી લઈએ, એમાં જે કંઈ રસ છે એ બાઉલની અંદર જતો રહે. હવે આપણે બીજી ટ્રીક જોઈ લઈએ. જુઓ, અહીંયા મોસંબીનો આપણો જે નીચેનો ભાગ છે એને આપણે એમને એમ રહેવા દેશું અને ઉપરની સાઈડ એને કટ લગાવીશું, જેમ આપણે આગળની રીતમાં કરેલું. જો ઉપરથી ખાલી એની સ્કીન નીકળે એ રીતે જ આપણે કટ લગાવવાનો છે.
આ રીતે મોસંબીને તૈયાર કરી લેવાની. હવે આપણે એક વિસ્કર લઈશું. ખાસ કરીને નાનું વિસ્કર લેવાનું, બહુ મોટું વિસ્કર નહીં, જેથી કરીને આપણે જે અહીંયા જગ્યા બનાવી છે એની અંદર આપણે આસાનીથી રસ કાઢી શકીએ. જુઓ, તો આપણે જે જગ્યા બનાવી છે એની અંદર વિસ્કરને પ્રેસ કરવાનું. તમે જુઓ, ધીરે ધીરે રસ નીકળી રહ્યો છે. મોસંબી અને સંતરામાંથી રસ કાઢવાની આ બંને રીત એકદમ સરળ છે. અહીંયા તમને જે રીત ગમે અને ફાવે એ પ્રમાણે તમે રસ કાઢીને તૈયાર કરી શકશો. તો જુઓ, આ રીતે વિસ્કરની મદદથી મોટા ભાગનો રસ નીકળી ગયો છે. તમે અહીંયા જોઈ શકો છો. જુઓ, હવે ફરી આપણે બાઉલ લઈશું જેના ઉપર આપણે ગરણી સેટ કરેલી છે અને આ મોસંબી છે એમાંથી રસ આપણે એમાં ટ્રાન્સફર કરીશું. જુઓ, અહીંયા તમે જોઈ શકો છો, એક સાથે બધો જ રસ નીકળી ગયો છે, એ પણ થોડી મહેનતમાં જ. અહીંયા થોડું પ્રેસ કરી અને આપણે જેટલો નીકળે એટલો બધો જ રસ કાઢી લેવાનો. તો જુઓ, અહીંયા તમે મોસંબીની અંદર જોઈ શકો છો, માત્ર કૂચા જ વધ્યા છે, એટલે કે બધો જ રસ છે એ આપણે આ ટ્રીકથી કાઢી લીધો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, બે મોસંબીમાંથી આપણે કેટલો બધો રસ કાઢ્યો છે. પરફેક્ટલી અંદરથી પૂરેપૂરો રસ નીકળી ગયો છે. હવે તૈયાર થયેલા રસને આપણે ગ્લાસની અંદર કાઢી લઈએ. જુઓ, અહીંયા માત્ર બે મોસંબીમાંથી આપણે આખો ગ્લાસ ભરી અને જ્યુસ કાઢ્યું છે. વિટામિન સીથી ભરપૂર મોસંબીનું આ જ્યુસ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો અહીંયા આપણે મોસંબીમાંથી સરસ મજાનું જ્યુસ કાઢી લીધું. હવે જે અઘરો ટાસ્ક છે એ ટાસ્ક જોઈ લઈએ. હવે આપણે દાડમમાંથી દાણા અને જ્યુસ કઈ રીતે કાઢવું એ જોઈ લઈએ. ખાસ કરીને દાડમનું નામ પડે એટલે વધારે મૂંઝવણ થાય, અરે હવે એમાંથી ક્યારે દાણા કાઢીશું અને ક્યારે જ્યુસ નીકળશે. અને ખરેખર પહેલી દ્રષ્ટિએ તો આપણને એમ જ થાય કે દાડમના દાણામાંથી જ્યુસ કાઢવું એટલે ખૂબ જ અઘરું છે, પણ ના મિત્રો, બિલકુલ સરળ અને એકદમ આસાન છે. તમે જોશો એટલે ખ્યાલ આવશે. સૌથી પહેલા આપણે અહીંયા દાડમને ઉપરથી કટ કરી લેવાનું. ખાસ કરીને તમારે અહીંયા ઉપરથી એ રીતે સમારી લેવાનું કે એના જેટલા પાર્ટ પડતા હોય ને એ પાર્ટ તમને ચોખ્ખા દેખાય. તો સૌથી પહેલા આપણે અહીંયા જે પાર્ટ દેખાય છે ત્યાં થોડો અમથો કટ લગાવવાનો. જુઓ, બહુ પ્રેશર નહીં કરવાનું, થોડો કટ લગાવી દેવાનો. જેટલા પાર્ટ આપણને દેખાતા હોય ત્યાં આ રીતે બિલકુલ પ્રેશર કર્યા વગર ચાકુથી કટ લગાવી દેવાનો. જુઓ, થોડો અમથો જ કટ લગાવીશું. હવે મેઇન ભાગ છે આ ઉપરનો ભાગ છે, તો એને આપણે ચાકુથી હટાવી દઈએ. જુઓ, આ ટ્રીક જોયા પછી તમે દાડમના દાણા એકદમ હોશે હોશે કાઢશો, કેમ કે બિલકુલ અઘરું નહીં લાગે. જુઓ, આમ કરવાથી ઉપરનો ભાગ છે એ આસાનીથી નીકળી જશે. અને હવે દાણા કાઢવા એટલે એકદમ સરળ. જુઓ, અહીંયા આપણે કટ તો લગાવી દીધેલા છે. થોડું અમથું હું બંને હાથથી પ્રેસ કરીશ. જુઓ, આ રીતે આપણે બધા જ પાર્ટને છૂટા પાડી લેવાના અને વચ્ચેનો જે ભાગ છે એને આપણે હાથથી દૂર કરી લેવાનો.
જુઓ, હવે આના દાણા કાઢવા એટલે સાવ રમત વાત. એકદમ સરળતાથી સહેજ અમથું પ્રેસ કરશો, સેકન્ડોની અંદર તમે આરામથી આ દાણા કાઢી શકશો. અહીંયા તમે જોઈ શકો છો, આખું દાડમ આપણે ફટાફટ ફોલી લીધું છે. હવે આ તો થઈ આપણે દાડમમાંથી દાણા કઈ રીતે કાઢી શકીએ એ ટ્રીક. હવે આપણે રસ કાઢવાની ટ્રીક જોઈ લઈએ. તો સૌથી પહેલાં એક મિક્સિંગ બાઉલ મૂકીએ અને એના ઉપર આ રીતે ગરણી સેટ કરી દઈએ. હવે આ ગરણીની અંદર આપણે થોડા દાણા ઉમેરીએ. જેટલો રસ કાઢવો હોય એટલા આપણે દાણા લેવાના. ત્યાર પછી આ રીતે કોઈ ગ્લાસ લેવાનો અથવા તો વાટકો લેવાનો, અને જે પકડવા માટે વધારે અનુકૂળ હોય એ લઈ લેવાનું અને પછી પ્રેસ કરવાનું. આ રીતે દાણા ઉપર પ્રેસ કરવાનું અને જો તમને ફાવે તો તમે હાથની મદદથી પણ કરી શકો છો. જુઓ, આ રીતે. તો આ રીતે પ્રેસ કરીને બધો જ રસ નીકળી ગયો છે. અહીંયા માત્ર એના બિયા જ વધ્યા છે. જુઓ, એકદમ સરસ પ્યોર દાડમનો રસ નીકળી ગયો છે. હવે આપણે દાડમનો રસ કાઢવાની છેલ્લી અને ખૂબ જ સરળ એવી ટ્રીક જોઈ લઈએ. તો એના માટે થઈ અને સૌથી પહેલા આ રીતે ગરણી લઈએ. ગરણીની ઉપર કોઈ કોટનનું કપડું અથવા તો આ રીતે ઝીણું કે જેની અંદરથી આરામથી રસ નીકળી શકે એવો કાપડનો કટકો લઈ લેવાનો. હવે આપણે એમાં થોડા દાડમના દાણા ઉમેરીએ. હવે આ કપડું છે એને આપણે ભેગું કરી લઈએ. આ રીતે ચારેય છેડાને ભેગા કરી લઈએ અને પછી અહીંયા સાઈડને પણ ભેગી કરી લઈએ. હવે આપણે આ કટકાને થોડું થોડું ફેરવતો જવાનો છે અને પ્રેસ કરતું જવાનું છે. અહીંયા તમે નીચે જોઈ શકો છો, જુઓ રસ નીકળે છે એકદમ આસાનીથી અને આરામથી. સૌથી વધારે મને આ ટ્રીક ગમે છે. તમે મને કોમેન્ટમાં જણાવજો મિત્રો કે તમને કઈ રીત ગમી છે. ઉપરની સાઈડથી આપણે થોડું થોડું ફેરવતું જવાનું અને પ્રેસ કરતું જવાનું. ઉપરથી જેમ જેમ પ્રેશર આવતું જશે એ રીતે નીચેથી રસ નીકળતો જશે. બંને હાથને આપણે વિરુદ્ધ દિશામાં ફેરવતા જવાના. અહીંયા હું તમને ખોલીને બતાવું, માત્ર કૂચા જ વધ્યા છે, બિયા અને પાછળના જે રેસા હોય એ જ વધ્યા છે. હવે આપણે દાડમનો જે રસ નીકળ્યો છે એને ગ્લાસમાં લઈ લઈએ. વાહ, જુઓ એકદમ સરસ નેચરલ. અહીંયા આપણે બંને રસ કાઢી દીધા છે. કોઈ પણ જાતના ઇલેક્ટ્રિક સાધનના ઉપયોગ વગર એકદમ સરળતાથી ઘરમાં રહેલા સાધનોથી જ જ્યુસ બનાવીને તૈયાર કર્યા છે. જ્યુસ કાઢવું એટલું સરળ અને આસાન છે કે ઘરમાં રહેલા નાના નાના સાધનોથી પણ તમે જ્યુસ બનાવી શકો છો. નહીં મિક્સચર, નહીં બ્લેન્ડર કે નહીં જ્યુસર, કોઈ જાતના સાધનની જરૂર નથી. તો મિત્રો, મને આશા છે કે આ મોસંબી અને દાડમના દાણા કાઢવાની અને જ્યુસ કાઢવાની જે રીત મેં તમારી સાથે શેર કરી છે એ તમને ખરેખર ખૂબ જ પસંદ આવશે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ એકદમ યુનિક અને અલગ રીતે ફ્રૂટમાંથી જ્યુસ કાઢવાની જે રીત છે એ ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ આ સરળ રીતને અપનાવી શકે અને આ ટ્રીકથી રસ કાઢીને તૈયાર કરી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે મારો આજનો વિડીયો તમને કેવો લાગ્યો છે અને જ્યુસ કાઢવાની કઈ રીત તમને ખૂબ જ પસંદ આવી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.